હું ને નારિયેળીમાં હવે આ બધી તાલિયાને બધું ભેગું કર, આમ બેઠી રેમાં. મમ્મીએ જો આમાં જામફળીમાં આવો જુગાર કર્યો છે, લાકડીમાં પાઇપ ગોઠવીને ને જામફળ પાડે છે. અહીંયા જો માસીએ લાઈન કરી દીધી છે ઢોરની. એટલે મુની એમ કે કે હવે સોડા પીને ભાગો તમારે ઘેર. એની જો આપણે અહીંયા બધી સામગ્રી છે ને ભેગી કરી લીધી છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો આઠ જેવું વાગી ગયું છે અને હું જો રસોઈ બનાવું છું. આજે બધા વહેલા ઉઠી ગયા, નરેશ વહેલા ઉઠી ગયા, દિત્યા પણ વહેલી ઉઠી ગઈ, એટલે બધા વહેલા ઉઠી ગયા એટલે આજે આપણું કામ છે ફટાફટ થઈ જવાનું છે.
તો સૌથી પહેલાં તો હું ઉઠ્યો હતો અઢી વાગે રાતના, કેમ કે સાડા અગિયાર વાગે સૂઈ ગયો તો પછી અઢી વાગ્યાની અંદર ઉડી ગઈ. થોડુંક કામ હતું તો કામ પછી રાતે અઢી વાગે શરૂઆત કરી દીધી હતી. પછી હજુ સૂતો જ નથી, હવે બાર વાગે પાછા સુઈ જાઉં અત્યારે. ને પછી આજે દિત્યા પણ વહેલી ઉઠી ગઈ છે. કેમ દિત્યા તું આજે વહેલી ઉઠી ગઈ?
હવા પડી ગઈ એટલે વહેલું જ ઉઠવું પડે ને.
હા, દિત્યા ને મોડી સુઈને વહેલી ઉઠી આજે, એટલે રાતમાં રાત ઉજાગરા કરે છે.
હા, અહીંથી આમ પ્લેન ઉડી જાય તો તમને લેવા જવું પડશે.
પ્લેન ઉડી જાય તો જો સવાર સવારમાં અમને છાપાવાળા ભાઈ પેમ્પલેટ આપી ગયા. પેમ્પલેટનું અમે આ પ્લેન બનાવી નાખ્યું. હવે પ્લેન અમે ઉડાડશું. ઉડાડા
પછી તમને જવું પડશે હો લેવા.
આપણે આપણે બે લેવા જાવ. ઉડાડ અહીંયા, ઉડાડ અહીંયા, ઉડાડ ને.
ક્યાં?
હમ આવવા દે. વાહ મસ્ત હો.
પપ્પા, એક વાત તો કરું.
હા
આમ કરીને આમ કરીને આમ.
જવા દે. વાહ જો જો છાના મના છાના છાના મના છાના મના જાય છે બધાય.
સાના સાના જાઓ આગળ જાઓ તો નક્કી જાય.
જો છાના મના આપણે જાય છે ઉપરને કબૂતરને છણ દેવા, પણ મને જોહે ને આપણે કોઈને પણ જોહે. જો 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 ઉડી ગયા.
એને ખબર પડી જાય માણસ આવ્યા, એને ખબર પડી જાય.
<laughs> એને હે
આપણે હાવ શાંતિથી જોયું પણ નહોતું તોય ઉડી.
હા જો ઉડી ગયા. આપણે કબૂતરને છણ દેવા જ આવ્યા તો પકડવા નતા આપણે કબૂતર. જો અહીંયા જવાર તો નાખી છે, પણ આપણે છણ નાખીને જતા રહીએ, થોડીક વાર પછી આવશે પાછા ખાવા. એટલે કબૂતર છે ને જવાર ને બાજરો ને રાગી ને ઘઉં ને એવું બધું ખાય ને, એટલે પછી એનું પ્રોટીન હરખું મળશે કબૂતરને. હમ વાહ, પીરસતી લાગે એક એક થાળીમાં બધાને. ચાલો તો આપણે,
એમ કહેતા હોય કે દિત્યા નથી.
હા દિત્યા નથી અત્યારે. અને ચાલો તો અત્યારે આપણે કબૂતરને છણ નાખી દીધી છે અને હવે આપણે થોડાક સારા સ્વાસ્થ્ય માટે આપણે થોડીક એક્સરસાઇઝ કરવાની છે, થોડોક ઓમનો જાપ કરવાનો છે, એવું બધું પ્લાન છે અત્યારે. એમ કે આપણે વહેલા ઉઠી ગયા છે તો વહેલા ઉઠવાનો થોડોક લાભ લઈ લઈએ. અને દિત્યા ક્યાં ગઈ છે ખબર નથી મને. અહીંયા તો નથી, અહીંયા તો નીચેથી તો મારા ભેગી જ આવી હતી અગાસીએ, અહીંયા તો નથી, ક્યાં હોઈ ગયા છે? એ અહીંયા રહી. હાલો હવે કસરત કરી લઈએ. હવે આપણે હાલો કસરત કરી લઈએ.
કસરત કરી લે.
હતા મજા નથી રમવું. ત્યાંથી ઓમનો જાપ પણ શાંતિથી નથી થતો. ચાલો બેઠી રહે ત્યાં જોજો.
ચાલો તો અત્યારે સાડા અગિયાર જેવું વાગી ગયું છે ને અત્યારે ઘરનું બધું કામ થઈ ગયું છે ને જમી પણ લીધું છે. આજે તો વહેલું જમી લીધું છે, કેમ કે આજે જવાનું છે બહાર. તો અમે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને આપણો રથ પણ આપણે લઈને તૈયાર કરી લીધો છે ને દિત્યાબેન પણ જો રથ ઉપર બેસી ગયા છે. હાય દિત્યા.
Hi, hello guys, welcome to દસ્તો. તો આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું છે ને મુની ફુની ત્યાં જાઉં છું.
હા, તો અત્યારે છે ને અમે જઈએ છીએ મારા માસીજીના ઘરે. ચાલો તો અમે માસીની ઘેર પહોંચી ગયા છીએ. ચા પાણી સોડા ને એવું પી લીધું છે અને મુન્નીબેન જો અહીંયા આવી ગયા છે. મુન્ની, તમે તો અહીં લાઈન કરી જો મુન્નીબેનની ઘેર ઢોરની તો જો લાઈન કરી, ગાયું ને વાસળિયું ને ભેહું ને પાડિયું ને બધું અહીંયા રાખ્યું કે જોઈ લે કેવા બેઠા હવામાં આરામ.
હમ બીજું ગમે કે હે લઈ જવાનું?
આને એકને જ લઈ જાઉં.
એકને જ લઈ જાઓ, લઈ જવા તો બધાને લઈ જવાનું. હે એકને લઈ જાઓ.
અમાર જગ્યા નથી કઈ દે ઢારિયામાં.
અમારા ધારિયામાં જગ્યા નથી.
હશે હશે હો.
હમ તમારા એ જગ્યા છે તે એને હવામાં કેવા બેઠા જો ઢોર. જો અમે આમ રસ્તામાં જતા હતા ને તો જો અહીંયા અમને છે ને જામફળ દેખાઈ ગયા. જોઈ લ્યો કેવા મસ્ત જામફળ છે આમાં. તો મુન્નીબેન આગળ આપણે ઉતાર દે, ઉતાર દે હો કે
હા, સડી જાય, તને સડાવી દઉં.
જામફળ છે પણ અંબા એમ નથી, બહુ ઊંચા છે ને અહીંયા વંડીએ ચડીને આમીએ ને તોય નથી અંબાય એમ.
એ હીરું હોય સલપા, એ હારા ન હોય.
તો ઈરું બાવ મુન્નીબેન કે કે એમાં ઈરું હોય એટલે નથી.
એમાં શું કે ઓલું હોય અંદર, એ કેમ ખાવા?
નારિયેળી એ મુન્ની, આ નારિયેળીમાં હવે આ બધું તાલિયાને બધું ભેગું કર, આમ બેઠી રે એમાં.
પાણી ચડી ગયું. અમારું નથી, નકર મારે કે ગયું હોત.
આમ તો જો બગીચો ગંધારો ભર્યો છે. અત્યારે ચાર જેવું વાગી ગયું છે ને અમે જો અહીંયા આજુબાજુમાં બધાને ઘરે જ્યાં બેસવાનું હતું ને ત્યાં બધે બેસી લીધું છે. અને હવે છે ને વરસાદ પણ એકદમ અંધારો છે, એટલે હવે ફટાફટ છે ને આપણે આપણી ઘેર જવાનું છે, નકર વરસાદ આવશે તો બધા પલળી જાહું. અને અહીંયા જોઈ લો કેટલું લીલું લીલું મસ્ત છે આમ વાતાવરણ જોઈ લો તમે, નકરી નારિયેળું નારિયેળું, જ્યાં નજર કરો ને ત્યાં નકરી નારિયેળું દેખાય, બહુ મસ્ત છે હો માસી.
તમારે તમારે નથી?
અહીંયા તમારી વાડી મજા આવે એવું છે.
મજા આવે તો રોકાઈ જવાનું.
હા, રોકાઈ જાય ને. હાલો તો શું બનાવવાનું છે સાંજે?
હા, રોકાઈ તમે રોકાવ તો બનાવીએ. તમારે સી ખાવું હોય ને, તમારે સી ખાવું હોય ને પછી બનાવીએ.
હે
તમે રોકાવ તો થાય.
તાર માસીને રોક.
મારી માસી પેલા તું ઉતામળી થઈ, મારી માસી તો રોકાવું.
જામફળી પાસે પહોંચી ગયા ને તો દિત્યાને જો જામફળ ખાવાની ઈચ્છા થઈ છે, પણ અહીંયા જામફળ બહુ ઊંચા છે અને અંબાઈ એમ નથી. કેવી રીતે તમે આમસો જામફળ?
ઉભું વારો લઈ આવું.
મુન્નીબેન કંઈક જુગાડ કરવા જાય છે. તમારે કેદી આવું માસી અમારે ઘેર?
હવે આવીશું આઈટમમાં.
કેદી? હાય તમમાં, હાય તમને તો હજી વાર છે હો.
તે ભલે ને વાર, હમણાં હમણાં બે વાર તો આવી ગયું.
હા સાચી વાત છે માસી, હમણાં હમણાં બે વાર આપણી ઘેર રોકાઈ ગયા કા.
ચાલો તો અહીંયા જામફળી દેખીને જામફળમાં આપણે છે ને મન મનાવી લીધું હતું, પણ છેવટે મમ્મીએ મૂક્યું નહીં. અત્યારે જો અહીંયા જુગાડ કરી અને જામફળ ફાઇનલી આપણે પાડી લીધા છે, પણ એમાં જોવું પડશે માસી કે એમાં બાવું નથી ને જામફળમાં. જો દિત્યાબેનને જામફળ ફાઇનલી મળી ગયું છે ને મમ્મીએ જો આમાં જામફળીમાં આવો જુગાડ કર્યો છે લાકડીમાં પાઇપ ગોઠવીને ને જામફળ પાડે છે અહીંયા અત્યારે. તો જો ફાઇનલી છે ને માસી અને મમ્મીએ બે જુગાડ કરીને જામફળ જો આપણી નજર હતી ને પાડી લીધા છે. જામફળ દેખાવમાં તો મસ્ત છે કા કે હશે હીરું એમાં નહીં, કાચા જેવા છે ને એટલે નહીં હોય હીરું કદાચ.
નહીં, આમાં કાકા ભાઈ
ને દિત્યાબેને તો જો અહીંયા ખાવાનું પણ ચાલુ કરી દીધું છે, બરાબર ને દિત્યા?
હા હા
કેવા છે, મીઠા છે કે મસ્ત છે કા? તો ચાલો હવે જામફળે પાડી લીધા છે, બધાને ઘરે બેસાઈ ગયું છે ને હવે આપણે જવું છે કે ઘેર રોકાવાનું છે?
જાય કે તો રોકાઈ ગઈ.
રોકાઈ જાવ, આપણે તો ના જ નથી.
એક કામ કર, તું રોકા.
હમ હા તો થાય. માસીને દેખીને જો એના ઢોર અહીં બધા બાંધા ની મીંડા ભાંભરવા.
અરે હું જાય તે નહીં બોલે.
માસી અહીંયા જો માસીએ લાઈન કરી દીધી છે ઢોરની, ગાયું પાડિયું વાછડા ને બધું બહાર બાંધી દીધું છે હવામાં.
એ મારે
ચાલો તો જો હવે આપણે છે ને માસીના ઘરેથી જવાનું છે અને માસીનો બગીચો છે ને અહીંયા બહુ મસ્ત છે. જો અહીંયા છે ને આ માસીનો બગીચો છે, કેવો મસ્ત છે અત્યારે, એકદમ ક્લીન છે માસીનો બગીચો અને વરસાદના લીધે બધું લીલું છમ થઈ ગયું છે, કેવો સરસ છે. અહીંયા મજા જ આવે એવું છે. દિત્યાને તો અહીંયા મજા આવી ગઈ. જો ત્યાં તો જો અહીંયા માંડી હુતા હુતા મોબાઈલ જો મજા આવે ને અહીંયા દિત્યા?
હા.
રોકાઈ જાવ આપણે અહીંયા. ચાલો તો આપણે અહીંયા બગીચામાં આવી ગયા છે ને મુન્નીબેન છે ને અહીંયા બગીચામાં કંઈક કરે છે, આપણા માટે કંઈક વસ્તુ તોડે છે. શું તોડે છે? શું કરો છો મુન્નીબેન અહીંયા?
લીંબુ શું હોય તો લીંબુ થોડાક એટલા
આ છે લીંબુડી, અહીંયા બગીચાની અંદર છે ને લીંબુડી વાવેલી છે. તો મુન્નીબેન છે ને આપણા માટે જો અહીંયા લીંબુ ઉતાર્યા છે એટલે. ચાલો તો મુન્નીબેન છે ને આપણને જવાની સોડા પાઈ દે એટલે પછી આપણે આપણી ઘેર વયા જઈએ. જો અહીંયા બીજી બોટલ આપણે સોડાની લીધી હતી ને હવે મુન્નીબેન ગ્લાસમાં ભરે છે એટલે મુન્ની એમ કહે કે હવે સોડા પીને ભાગો તમારે ઘેર કા.
ખાવાનું નથી કીધું તો રોકાવાનું કહું.
તો જે અહીંયા બધા ગ્લાસમાં સોડા ભરીને એટલે ફટાફટ હવે આપણે સોડા પી લઈએ, પછી ભાગવું ને પછી જાવું ને ઘેર.
તો હવે વાગુ નથી તો રોકાવું.
ચાલો તો અત્યારે છે ને સાડા પાંચ જેવું વાગી ગયું છે ને અમે સાડા ચાર પોણા પાંચની આસપાસ ઘરે પહોંચી ગયા હતા. આવીને બસ જો થોડું ઘણું ઘરનું બધું કામ હતું એ કામ કર્યું અને દિત્યા તો રસ્તામાં અમે આવતા હતા ને ત્યાં જ સ્કૂટી ઉપર સૂઈ ગઈ હતી. તો જો એને આવીને અહીંયા આપણે ઈંડોળે સુવડાવી દીધી છે. અત્યારે તમે ગમે એટલો અવાજ કરશો ને તો એ સૂતી જ રહેશે, એ કંઈ ઉઠશે નહીં. ને બાકી તો જરા કઈ અવાજ થાય ને તો ઉઠી જાય, પણ આજે સવારના છ વાગ્યાની વાત છે, છ વાગ્યાની ઉઠી હતી તો બપોરે પણ નથી સૂતી ને અત્યારે છેક રસ્તામાં સ્કૂટી ચાલુ થઈ ને ત્યારે રસ્તામાં છેક પાંચ વાગે સૂતી. એટલે થાકને લીધે નીંદર ને બધું ભેગું થયું હતું ને એટલે બેન રસ્તામાં જ સૂઈ ગયા. એટલે અત્યારે અહીં બહાર સુવડાવી છે, ગમે એટલો અવાજ થશે ને તો એ ઉઠશે નહીં, નકર તો જરીકે અવાજ થાય ને તો તરત જ ઉઠી જાય. પણ થાકી ગઈ હતી ને એટલે એ સૂતી રહેશે, પણ થોડીક જ વાર આપણે એને સુવા દેશું. બાકી અત્યારે એ લાંબી નીંદર ખેંચી લેશે તો પછી રાતે નહીં સુવે, એટલે આપણે કલાક દોઢ કલાક જેવું એને સુવા દેશું ને પછી આપણે એને ઉઠાડી લેશું. ને અત્યારે હવે બસ જો રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે ને મમ્મી એનું કામ કરે છે ને મેં મારું જે કામ હતું એ બધું કામ કરી લીધું છે. ફટાફટ હવે રસોઈમાં શું બનાવવું વિચારું છું, તો પહેલા ફટાફટ આપણે રસોઈની તૈયારી કરી લઈએ. ચાલો તો ઘરે આવ્યા હતા, યુગભાઈને પણ સ્કૂલ ચાલુ છે હવે, એટલે ભણીને પાંચ વાગે અત્યારે આવી ગયો છે ને જો એને સ્કૂલેથી યુનિફોર્મ આપ્યો છે ને તો મને બતાવવા આવ્યો છે કે બતાવી ઊભો થઈને યુનિફોર્મ તારો.
વાહ, એલા અહીંયા તો પાછળ તારી સ્કૂલનું નામ પણ લખેલું છે. કઈ સ્કૂલ છે તારી?
બાલ વાટિકા.
બાલવાટિકામાં જા કા? મજા આવે કે અહીંયા ભણવાની? તો ચાલો, તો મમ્મી પણ કામ કરીને ફ્રી થઈ ગયા છે ને અમે બે અહીંયા બેઠા બેઠા છે ને રસોઈનું ડિસ્કશન કરીએ છીએ કે હું કયું નહીં વિચારું છું કે શું બનાવું શું બનાવું.
મજામાં.
ટાણે ટાણે શાકની ઉપાધિ હોય તો પપ્પા વેરાવળ ગયા છે તો મમ્મી એની હારે થોડું ઘણું શાક પણ મગાવી લીધું છે ને અત્યારે શું બનાવું ને એ વિચારીએ છીએ કા.
ગવાર ને કારેલા આવે એમાં તો.
બટેટા ને ગોવાર ને કારેલા ને એવું બધું મગાવી લીધું છે, પણ અત્યારે શાકભાજીમાં એ જ હોય બધું.
હા, ગેસ છે એ બનાવો ને ખાવું. ઘરના રીંગણા છે, ઘરની સાઈઝ છે. તમે તારે જી બનાવો બનાવે, રીંગણાનું બનાવવું હોય તો એ તો તમે તો ખાઈ લેવો રીંગણાનું લાડવા સોરી.
તો હમ તો હવે વિચારીએ કે શું કરીએ, પછી આગળ તમને વિડીયોમાં બતાવશું.
કમ.
ચાલો, તો અત્યારે સાત જેવું વાગી ગયું છે ને અડધી રસોઈ મેં બનાવી લીધી છે ને પછી ડિસાઈડ કર્યું હતું અમે કે શાક રોટલા તો આપણે બનાવશું જ, પણ સાથે સાથે છે ને બટેટા પૌવા પણ થોડાક બનાવી નાખશું. એટલે જેને શાક રોટલા ખાવા હોય શાક રોટલા ખાશે ને બીજા હું ને નરેશભાઈ પૌવા ખાઈ લેશું. તો બધી તૈયારી મેં જો કરી લીધી છે. અહીંયા જો આપણી મસ્ત મજાની ચટણી બની ગઈ છે. જે અહીંયા છે ને બટેકાને રીંગણાનું શાક બનાવી નાખ્યું છે. પૌવા માટેની જો આપણે અહીંયા બધી સામગ્રી છે ને ભેગી કરી લીધી છે. ચાલો ફટાફટ છે ને આપણે પૌવા પહેલા વઘારી નાખી, કેમ કે દિત્યા ઉઠીને તો અત્યારે રહેતી નથી, રડે છે, મારી પાસે જ રહે છે, બીજા કોઈ પાસે જાતી નથી. તો ઘડીક વાર એને છે ને કાતર આપ્યું ને એક પેપર આપ્યું કાપવા માટે, કટિંગ કરે છે અત્યારે તો એ રમે ને ત્યાં સુધીમાં ફટાફટ પૌવા બનાવી લઉં પહેલા. ચાલો, તો અત્યારે સાડા સાત જેવું વાગી ગયું છે ઓલમોસ્ટ. આપણી રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે ને આપણા પૌવા પણ બની ગયા છે ને મમ્મીએ ચૂલા ઉપર રોટલા પણ બનાવી નાખ્યા છે અને દિત્યાબેને ખાવાનું પણ ચાલુ કરી દીધું છે. તો જો અહીંયા આપણા છે ને મસ્ત મજાના પૌવા બનીને તૈયાર થઈ ગયા છે, સ્વાદમાં પણ એટલા મસ્ત બન્યા છે. તો આપણે દિત્યાબેનને પૂછી લઈએ. દિત્યાબેન જો અહીંયા ખાવાનું ચાલુ કરી દીધું છે, કેવા બન્યા છે દિત્યાબેન?
મસ્તોના ટેસ્ટી.
હા, તો દિત્યાબેન ઉઠીને ઘડીક રડી લીધું ને હવે મૂડમાં આવી ગયા છે. દિત્યાબેન જમે છે, તો ચાલો એને ફટાફટ આપણે થોડુંક જમાડી દઈએ. ચલો, તો અત્યારે સાડા દસ જેવું વાગી ગયું છે અને અમે રૂમમાં આવી ગયા છીએ અને થોડું ઘણું કામ છે એ કામ કરશું ને પછી સુઈ જશું. તો આ વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.